અરે વાહ ભાઈ વાહ, યા મારું બધું કહેવું પડે. ખરેખર આજે નથી બનાવતો એવું મને ખબર નથી એમ.
કનું નામ છે ભૂમતા કાકા?
હા,
એ હું તમને કહું હો, કોણ નસીબાનું છે એ.
આ કો કો.
હવે જલ્દી બોલો કે.
હું
હરીભા.
કાકો ભત્રીજો
હા
બરોબર બરોબર.
ભત્રીજો
અલ્યા ભાઈ, એક આધા તો લાગવાનું જ હતું કે, અને આ તો આપણા પૈસા થી આપવાના જ છે.
હા, ખરું ખરું. હા,
મારી વાત સાંભળો, હવે અમારી ચિઠ્ઠી આમાંથી નીકળી છે.
હમ
હવે આવતા મહિને પાંચ ચિઠ્ઠીઓ દુલડશી,
બરોબર.
હા,
બરોબર ને?
લ્યો ભાઈ, આ હવે
નિયમ નિયમ છે.
હું છે ફૂમતા કાકા?
આપણે જો ખરેખર મારું બધું જે ધાર્યું હતું ને એટલું થઈ ગયું, બરાબર છે.
શું
તમને તિથિ લાગી અને આપણે પૈસા લેવાની જે બોલી હતી ને, એટલે હવે મને તમે આ પૈસા આલો તા, બરાબર છે.
ફૂમતા
ફૂમતા કાકા હાલ કેટલી જરૂર છે પૈસાની.
ફૂમતા ફૂમ આપણો મારી વાત, હું પૈસા તમને જ આલવાનો હતો, મારે શું કરવા હતા અમે, પણ અમારા ભત્રીજાને તાત્કાલિક એક જગ્યાએ ભરવાના થયા છે ને એટલે.
તો મારે શું છે? હા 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 આજે પણ અહીંયા તમે યાર બોલી કરી હતી એટલે પછી.
ફૂમતા કાકા બોલી કરી છે, તમે ચિંતા ના કરો, આવતા મહિને ગમે તેને લાગશે ને તો તમને પૈસા આલવરાવશે.
હા
અને મારી વાત સાંભળો, અત્યારે તમારા જોડે પાંચ હજાર બીજા હોય ને તો અમને આલો, આવતા મહિને અમે તમારો હપ્તો ભરી દે.
હા
હા
અરે યાર મારે જરૂર છે યાર. હવે એવું હોય તો શું લેવા હું માગો છે
હા, બરોબર બરોબર ભત્રીજા, જરૂર છે જરૂર છે.
તાને પછી, એટલે વાત એવી છે એમ.
હા તો આવતા મહિને આપણે અહીંયા સેટિંગ કરી આલશું.
હવે તમે નથી હાલતા ને બીજા જોડે શું લઈ હાલો યાર.
ફૂમતા કાકા હાલ આવશે, વિશ્વાસ
ફૂમતા કાકા,
તાને પછી
નહીં અમારું પે.
અને આ ઇમરજન્સી કઈ ના આવે કોમ, કઈ
હા
ઈશ્વા તો ઈશ્વા તો છે, પણ આ તો વળી
ના આવે કોઈ દાડો. બે બે આડો. હા
અરે બા વાપડો કે હવે તો આવતા મહિને આગલા દાડા તમારે બધાના હપ્તા ઉઘરાઈ દેવાના.
હા.
હા,
ઓય ઓય બરોબર.
શું કીધું?
અને
અને ભાઈ, આપણા હરીભા ઉપર વિશ્વાસ એમ.
ના ભાઈ, આપણે માણસો બધા હારા છે ગ્રુપમાં.
ઓય
બરોબર. લ્યો, હવે.
હેડો
દાદા ફૂમતા કાકા
એ ભૈયા ભાઈ આવજો હો.
એ એ આવજો ફૂમતા કાકા.
એ હા,
અને ભૂમતા કાકા, આવતા મહિનેથી તો ભાઈ ચા બા મેલજો આમ.
સારું સારું યાર. ખરેખર મારું બધું નસીબનો તો હું એટલો બધો કાઢો છું, પણ આજ મારે મારા નસીબ ક્યાં કરવા છે કે મારી ચિઠ્ઠી જેટલે પડી હતી એમ, મારું નસીબ જેટલે પડી હતી. કાકા ભચડી દો.
અહીંયા વળી કાકા ભત્રીજો મારી અહીંયા અહીંયા કાકો ભત્રીજો બધા લોડો માર્યો લ્યા. અહીંયા ડગો થઈ ગયો યાર, ડગો થઈ ગયો ભાઈ. એ હજી ભાઈ મોટું ધોવો છો, જોઈ નાખો તાની.
ઓય ચમ?
આ ના નાયા હોય તો નાહી નાખો બધા.
અરે ફૂમતા કાકા, હું તો નાયો છું, પણ તમે કેમ ચેડે ચેડે આયા?
હે આ લોથા થઈ ગયા બધા. જો શું છે આ ચીઠીઓ કાકા ભત્રીજાની.
શેના શેના લોસા? તે આમાં શું છે ફૂમતા કાકા પણ?
પણ પેલા તમે જો આ બધી ચીઠીઓ કાકા ભત્રીજાની છે, કોઈ નામ આપતું નથી મોય.
હા,
હવે આ જો, આ જુઓ, લો છેવટે એના મારી એને કરી. હજુ તો હું બધી જુઓ, લો બધી જોઈ નાખો. લો
એ આ શું ફૂમતા કાકા?
અહીંયા શું જોઈ ભલે મને તમે આગેવાન છો છો
અરે આગેવાનની વાત નહીં ફૂમતા કાકા, ઓય દગો ચમ કર્યો આવો?
તો વાત એવી છે તાની
ના, આ વસ્તુ ના ચાલે ફૂમતા કાકા, આ આપણા અંગાત ગેમ રમી ગયા છે રહ્યા.
ગેમ તો ગેમ, પણ હવે નથી છોડવા કાકા ભત્રીજાને.
વાપરો મારી વાત, આપણે બે જણા જવાની જરૂર નહીં, બધાને જવું પડશે.
હા બધાને બોલાવો.
બોલાવો નહીં, હેડો આપણે ભરતજી લઈ જઈએ.
હાલો
હેડો ફૂમતા કાકા, બરો
હા શું છે
લાવજો ફોન તમારો. જલાજી નંબર આમ હોય ગાડી આલજો.
હવે? હવે છે છે હાલો હાલો
હાલો, હા જલાજી, હરીભા બોલું. મારી વાત સાંભળો તમે, તમે ખેગરજી બે હાલ ને હાલ ભરતજી ઘેર આવો.
હવે
અરે તાત્કાલિક કોમ છે તમારું. એ હા, તરત આવો. સારું, હેડો ભરતજી ભાઈ, હેડો.
જોયું કાકા, આ આપણે પૈસા પડાવવાની ખાલી ડાભા હાથનો જ ખેલ છે.
હા હા ભત્રીજા, એ બધી વાત સાચી છે, પણ હવે પેલા સાહેબ ચેટલે રહ્યા, ફોન કરી નાખ, જો પેને ખબર પડી જાય ને તો આપણે બે ની પથારી ફરી જાય.
ફોન તો કર્યો, તરત આવે છે,
એટલે મને ચમચમ થઈ રહ્યું છે ભાઈ.
પણ એ ચો ચીઠીઓ ફેંદવાના છે, આપણા હંગાત બધા વેરાઈ ગયા હતા.
એટલે આ તો કોઈ કઈ ના થાય, વાત કરું છું.
કાકા, એ બધું નેગેટિવ નહીં વિચારવાનું.
અલ્યા ભાઈ, હવે એ વાતની મને નહીં ખબર કે તમન બેન હોય ચમ બોલાયા છે એની.
એટલે હરી તમે નવાઈની વીસી કરી છે ને તો ઘેર ખાવાય દી એમ નહીં.
પણ જલાજી, તમારે અહીંયા ફોનમાં પૂછવું પડે, પાકું કરવું પડે કે ચમ બોલાયા છે એમ.
એમ નહીં, ફોન કરજો તમે, પાછો ફોન કરો એવાન તમે.
અલ્યા પણ એને એમ કીધું કે તમે એકણ આવો, હું આઈને કહું.
અરે ઝલાજી, માર ટાઈમ નહીં.
આ આયા.
આઈ ગયા, લ્યો આઈ ગયા.
હું હરીભા તમે?
અરે બા, હવે મને એટલું જણાવો કે તમે બધા આ મારા ઘેર ભેગા કેમ કર્યા કો?
ભરતજી બરોબર ભેગા થયા છે ને આપણા અંગત ગેમ રમાઈ ગઈ છે, દગો થઈ ગયો છે.
કેમ શેની ગેમ?
દગો છામાં કોઈ બાકી નથી રહ્યું અને નથી કહેવાય કે હાડો કદી ના છે.
હા, હવે તમે ગોળ ગોળ ના કૂટશો, તમે જે હોય ચોખ્ખું કહી દો મને.
ભરતજી ચોખ્ખી વાત છે, ચીઠિયા બાબતમાં આપણા અંગત દગો થઈ ગયો.
આ ચીઠીઓ બધી કાકા ભત્રીજાના નામની છે.
જો એક કે નામ આપણું જોયું, આપણું કોઈનું નહીં, બધા નામ કાકા ભત્રીજાનો.
એટલે જલાજી જુઓ.
હવે શું જોવો, ચીઠીઓ તમે બનાવતા હતા, તમે કાકા ભત્રીજા ભેળું ભળી ગયા છો.
તાની
એટલે ના જલાજી યાર, ચિઠ્ઠીઓ મેં બધી જોઈને વાંચી, બધાના અલગ અલગ નામ હતા.
જલાજી તમને શરમ આવી જુઓ, શરમ મેં ને અરે જોઈ રહ્યા છે.
તો પછી એમ નહીં, આ ઉલાડી એ ચીઠીઓ હું લઈને આવ્યો છું. મેં કીધું મારું મારું નસીબ તો પડ્યું છે, મારે ચેક કરવું, પણ બધી ચીઠીઓમાં કાકા ભત્રીજો.
ઓ આપણો ફૂમતા કાકા, આમાં ભરતજીના ઓક નહીં કે આપણા કોઈના નહીં, આપણે બધા હાજર હતા તોય મારા ઓળખ્યા બે જણા ચી રીતના આપણા અંગત દગો કરી ગયા ઈ જોવાનું છે.
હા,
કોઈને ખબર નહીં પડવા દીધી હોય એને.
વાત સાચી છે. મારા વચ્ચે રામના વચ્ચે છેતરીનું ભાષણ પૈસા લઈને જતા રહ્યા.
પણ ભૂમતા કાકા હવે કરવાનું શું અમુકો હવે?
અરે શું કરવાનું એટલે ચમ હેડો એના ઘેર થોડા મેલાતા હશી.
એ તો જઈએ, પણ પહેલા તો તમે આ કાઉ દાઉ પકડ્યું ને, હવે તમારે જે કરવું પડશે એ તમારે કરવાનું છે.
હા તો હું કર્યો, તમે તાર હંગા હેડો ખાલી.
અને જો મારવા પડે તો તમારે મારવા પડશે, આ તમને કહું.
અરે હમાની રીત ભાજી નાખ્યો ચમ વળી વ્યવહાર લીધો હાથમાં.
અન વાપરો, અમાર તો ઉભે ઉભે પૈસા જોવે પાંચ હજાર રૂપિયા.
હા બરોબર છે.
અરે તમે તાર હેડો ખાલી, મારા હંગા હેડો.
લાવો પૈસા લાવો.
લ્યો સાહેબ, પચીસ હજાર પૂરા છે, ગણી લેજો.
અરે પૈસા હતા ને તમે જૂઠું બોલ્યા?
હા,
પૈસા હતા ને તમે જૂઠું બોલ્યા?
હવે આ તો હમણાં પટ્ટી થાય એટલું સારું એમ.
તાણી
ઇનામ નહીં, પણ મારે કેટલી અડીઓ કરવી પડી હોય કણ.
હવે સાહેબ તમે તો નોકરી કરો છો, તમારે તો અડીઓ કરવી જ પડે કે.
અને હોભળો મારી વાત, હવેથી આવી ભૂલો ના કરતા, ના કે કોક દાડો હલવાઈ જાઓ.
હવે સાહેબ હાલનું કરો કે યાર.
હાલનું તો પટી ગયું, પણ તમે કોક દાડો હોર રાખજો એમ.
એ બધું હવે અમારે વિચારવાનું છે.
તાણી
સારું
અમે ઓર રાખશે પછી તમે ચો આવો, પછી આ પગાર છે જ ખાઓ.
તાણી
ભાઈ, અમારે તો સરકાર તરફથી પગાર આવે જ છે.
અને મારી વાત આપણે તમે હાલ કેટલા જો છો?
પાટણ જાઉં છું.
અમારા કાકાને લેતા તો.
કેમ ભત્રીજા હું એ હું કા જાઉં?
હવે કાકા પેલા હોની વાળા નહીં જવાનું, મંગળસૂત્ર
હા એ વાત સાચી.
લ્યો પૈસા
લા પૈસા તને લેવાડો સાહેબ.
વળી ચો હાથ તો નહીં મારવો ને?
હવે સાહેબ એવું નહીં ભલા આદમી.
હોની વાળા ભરવાના છે સાહેબ, ચોય બીજે નહીં જવાનું.
થોડા શેટા બેહો મારથી.
લ્યો
હરીજી, મારા તમ તાર પૈસા પાછા જોવે.
એટલે ભાઈ ભલા આદમી હું કોઈ નહીં તમાર.
જય ગિરનારી, જય ગિરનારી.
લ્યા
મારા ઓળશા આવા ચાંદના એકલ હુરા થઈ ગયા બધા, ત્યાં ચીઠીઓ ઉપાડવા માંડ્યા એટલેથી તો જાત્રાએ મને નહીં લઈ જતા.
અરે જો જાત્રા નહીં હેડ્યા અમે, પેલા કાકા ભત્રીજા ઘેર જશો.
તારે હવે કાકા ભત્રીજાની શું કેમ જવું પડે? હવે રાગે પડી જેને લાજી હોય લઈ લ્યો.
શું કા શું કા મચકરીઓ કરો છો, શું કા મચકરીઓ કરો છો?
હે
વીસી તો આજે બારે બાર લૂંટાઈ ગયું છે ભાઈ.
ચમ
તાને કાકો ભત્રીજો દગો રમી ગયા. ચીઠીઓ જે ઉલાડી ને એ ચીઠીઓમાં બધી ચીઠીઓમાં અહીંયાના નામ હતા વીસી લઈ ગયા.
આ જો ખરેખર ભૂમતા કાકા જે ઘડીએને દાખલા કીધા ને રિયલ સાબિત થયા છે કે આડિયાના માળામાં જો હાકરનો ટુકડો હોત ને તો ભૂમતા કાકા દાડો આજ હમણાં ઉગોત, અને તમે હાકરનો ટુકડો ખોલવાની કોશિશ કરી.
સાચી વાત છે.
એટલે મફુજી આમાં કેવું હતું ખબર હે, હું એ હંગાત ગયો તો વાઈને આયોજન કર્યું ને એ વખત આપણને લાગ્યું કે ચિઠ્ઠીઓ મારા હાથે બનાવવાની છે. આ તો ઉલાળી અને પછી ખોલી ત્યાં સી રીતની બદલાઈ ગઈ અમને ખબર નહીં.
હા એ તો બરોબર છે, પણ મને તો ખબર હતી કે આ રિયલ ઘટના ઘટવાની જ છે.
હા
હોવે, કેમ કે આ કાકો ભત્રીજો રહ્યા ને એ ખરા બફોરે કઈક સિંહ ધરો ખવરીને જતા રહ્યા.
હા ઓ
સિંહ હે તમારા મોય.
તો મફુજી જોણ તો કરાય તમારે.
હા,
મારે જોઈન કરવી હતી પણ એમાં એક ભાઈ હતા ને એ મેણમાં નતા રહેતા.
કોણ કોણ કોણ?
હા, એક સિંહ હતા.
ચિયા?
અય રહ્યા આ ઉભા એ મને કે છે કે તમારા માઈક આંગલીના કોમ નહીં. ઓહો ઓય
અલ્યા થોડું બોલતે વિચાર કરો ફૂમતા કાકા.
હા બરોબર છે.
હવે પણ એ તો એ તો પૈસા આપણે સાહસનું કામ હતું કે વાત કરો છો.
સાહસની પણ શાંતિ ઓબા ચો આવતા ફરો તમે.
હવે તમારા કરતી તો અમે કોઈ નાનો આંબો વાયો છે, મોટો નથી વાયો ફાલવાળો.
હવે હવે વાપરો મારી વાત.
ફૂમતા આકા ઓબો વાયો પણ આકડીયો થઈ ગયો ને આકડીયા કેરી આવી શિરાળી.
આ તમે હોય ને આટલું ના બોલ્યા હોત તો આપણે આ પૈસા બચી જોત આટલા.
હા
કેટલા હજારની સોટી?
તે
હા
હવે એ બધું નાખો કુવામાં અને હારી વાતમાં તમે અમને સાથ હાલો ને હજો કાકા ભત્રીજાના ઘેર એને આજ
હવે ફૂમતા કાકા અભળો મારી વાત કે આટલી બધી ઉંમર તમે ચો કાઢી પડતરમાં આમાં મોરવી કોણ છે? આયા હે બલીનો બકરો હરિભાઈ બનાવ્યા છે એમ ને?
હું શું ઓવે
ઓહ તારી તો તો ફૂમતા કાકા માઈક આંગલી વેળા તો વચમાં તમે જ કર્યા છે, તોય મને આટલું બધું બોલતા હતા.
અમે શું કર્યા પણ તમે હવે અમારા હંગા જાજો હડો હડો.
હે ના રે ભાઈ તમારા લાગે તમે ભોગવો, હું શું કમાવું?
ઓ મફુજી,
હવે મફુજી વાપરો મારી વાત, અમારા મુઠાના તમે હેડો ને આટલો કસલો પટાઈ આલો એમ.
ભાઈ મારા ચિઠ્ઠી નો લાવો નહીં લેવો. હા
હા
હા હવે હોભળો મારી વાત કે તમારું મોઢું આડું આવે છે એટલે શરમ આવે ને કે કઈક ડાબલી મોઢાની તો મને કદી શરમ નહીં આવે.
અહીંયાની તમને શરમ રાખવી નહીં તમારે ભાઈ. હેલો.
હેડો, કેમ કે મને ના બોલવાનું બોલી ગયા છે.
ના ના, એ તો મને ખબર છે કે હવે મોઢું ખોલ્યું છે એટલે ગટરમાંથી આ ગંદકી નીકળી જશે.
એ વાત સાચી છે.
જગાડો જગાડો હરીભાઈ જગાડો.
એ ઉઠ.
બધા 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 આ કીધું આવડું મોટું આયોજન કરો છો ને એકલા એકલા કેમ કરો છો?
શું થયું?
અમારા જેવા માણસો કેમ નહીં લેતા? મને
હા, કેમ ફૂમતા કાકા તમે કહેવા નતા જેમ બાપુજી?
હા
ના ભૂલી ગયા છે યાર, ભૂલી ગયા છે યાર.
હા, તો આપણા જોડે કેમ જૂઠું બોલ્યા તા નહીં?
ફૂમતા કાકા આવું જૂઠું બોલવરાય તમારે?
વાત સાચી. એટલા
ફૂમતો કાકો ખરેખર દગો રાખે મનમાં.
એમ નહીં, અમે પૂછ્યું કીધું મફુજી કેમ ના, એટલે કે તો કે છૂટી પડ્યા કે અમારે વિષય નહીં
હા
હા એટલે એટલા પોસ તમારે ઓછા આયા છે હવે હાલવા આયા.
રહેવું.
હવે વાપર મારી વાત કે મફુજી કે કે આયોજન થોડું મોટું રાખો, એટલે મફુજી દસ હાલે છે ને પોચ પોચ બધા અમે હાલે બરોબર, એમ કરીને તમારે તો લાગી જ છે ને, એટલે એના પૈસા તમારે આવી લેજે. એટલે તમે જો મફુજી ભેગા આપણે.
ના પણ એમ કર્યું તો આપણે ચિઠ્ઠીઓ ફેરથી ઉલાડી હોય તો
હા, ફેર જ જોવે કી.
ના ભાઈ, ચીઠીઓ તો પેલા ચીઠીઓ ના ઉલડી ઝાલાજી.
એમ ના કરાય. ના
હવે તમારે મારી વાત સાંભળો, દસ હજાર ને વીસ હજાર નું આયોજન કરવું હોય ને તો કરો તમે તાર, એ બધા પૈસા ઉપર લ્યા મને આલી દ્યો.
વાત સાચી. આપણે મૂળ શું છે મફુજી, ગોમનું સારું થાય છે.
હા, આ તો નહીં કહેતા કે વિચારમાં વેરસો જતો રે.
હા બાપુજી, પણ તમારે ચેડે વિચાર થયો ને આ બધો?
થયો થયો ઘણો બધો પસ્તાવો થઈ ગયો. હાલ તેમાં તાત્કાલિક આવ્યો છે ઇમરજન્સી.
હા, ફૂમતા
થઈ ગયા તમારા કાકો બોલાવો.
વાત સાચી.
કાકા શું કીધું તો?
બાબા લાકડું ચીરતા તો લાકડું ચીરવા નથી રહ્યા.
ના, એ કોરિયો અધૂરો મેલ્યો છે.
હવે
ચલો આવો હાડો, લાવ.
હા, લ્યો
હાલ
આ વાળી પણ ચીઠીઓ તો
આની આ મધરે લેવાની છે ને તમારા કાકો જઈ ગયા બોલાવો.
માર કાકો તો જ્યાં તે કોમ થતી, એ તો બહાર જ્યાં કોમ હતું તે
હા લ્યો તા
આની આ ચીઠીઓ રાખીએ આપણે.
દર મહિને એની ચીઠીઓ ના રાખવાની હોય ભરતજી, ચીઠીઓ તો બદલી દેવાની હોય.
પણ મહિનો ચો મહિનો ચો થયો છે.
કઈક બદલાઈ ગઈ, કઈ આ બદલેલી જ છે.
હા,
હવે
ચિઠ્ઠી બદલતે શું વાર ફૂમતા આગળ
એટલે ભરતજી, બાપુજી આ ચીઠીઓ ચોથ લાયા તમે?
શું લખેલું છે?
હા
શું લખેલું છે? એટલે આમાં બધાના તમારા નસીબ છે.
ઉકલજો, નોમ ઉકલજો.
કાકો
એમ નહીં, પણ આ ચીઠીઓ લાયા ચોથી એમ કઉ છું. આ ના,
ફૂમતા કાકા હે આવી કને બનાવી?
આવી કને ભરાઈ?
આ ચીઠીઓ ના ચાલે. જેટલા
ના ચાલે, આવી કોઈ દાડો ચાલતી છે
ફૂમતા કાકા જેટલા નોમ હોય ને એ બધા અલગ અલગ.
ના ચાલે.
આ તો બધામાં કાકો ભત્રીજો નોમ છે.
હા,
તાણી
તો કોકને કેવું લાગે ચીટિંગ કરે યાર.
હે
તાણી
ફૂમતા કાકા તમે મળી ભગત છો બે જણા? હે
હવે જુગા લંબુ લંબુ કહેતો હતો ભાઈ.
તો પછી આ નોંધ તમે ચોથી આયા? અરે હે
પણ અત્યારે ચીઠીઓ બનાવવાની બાપુજી ચો આવે છે? પૈસા ઉપર લે મને આલજો ને તમે તાર.
હા ના ના જરૂરી છે, પૈસા આલવાના છે તો કજો નોના હોવાની વાત નહીં.
હા
લસી કન્યા ચીઠીઓ.
હા કને લખી દી
લે હરીભાઈ, શું ગોળ ગોળ કૂટો તા ચીઠીઓ?
હવે ચાગે કેટલા લેવા છે પૈસા?
પણ શું થયું ફૂમતા કાકા? હેજી વેજી
જો જો કે આ કેવા ગોડા બને છે રે.
ફૂમતારજી, ફૂમતારજી મેં
લે ટૂંપો આવે ફૂમતા કાકા.
એ ફૂમતારજી, લે હાલ શાંતિ રાખો તમે.
શું છે હોય શિખર હેજી વેજી? આ ચીઠીઓ લઈને આયા હમણાં શું છે એમ એમ કહો મને, કારણ કહો.
આ છેતરપિંડી ચમ કરી એમ કે તું
દગો ચમ કરે તમે?
હા નહીં, હા નહીં,
ખાલી હજી તો પાછો પેલો થાય છે.
ફૂમતા કાકા શાંતિ રાખો. હે
શું છે બાપુજી તમે?
અલ્યા વાભળ મારી વાત, આ ચીઠી બધા નામ છે, તારે તો નીકળ્યા. હા, સાચું બોલ.
હા, હું ઈ જ વિચારતો હતો ભરતજી કે આ ચીઠીઓમાં બધા નોમ અમારા ચોથી નીકળ્યો. ચીઠીઓ તમે બનાવી હતી.
તે વાપરો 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 એ
કાકા હમણાં ના જો છોકરી નાખો હમણાં.
એ એ એ
ના, કોઈના દોત નહીં પાડવા.
ના ના તાણી બોલતો નહીં.
વાપરો વાપરો વાપરો.
બધાને પડી ગયા છે, બત્રી બત્રી દેખાતા નહીં, ચોથી પોતરી પોતરી ભરી ગયા છે.
એમ નહીં, એમ નહીં. એ બાપુજી
અરે ઉપરથી પાછા કાકા
સુનતા આગા
એ ફૂમતારજી શાંતિ રાખો તમે. લ્યા હોય
એટલે મારી ચિઠ્ઠીઓ એમ નહીં, ચિઠ્ઠી અમાર લાજી એટલે અમે દગો કર્યો એમ.
ફોમતારજી વાત કરવા આવ્યા તો. હા, પેલા
ચિઠ્ઠીઓ કને બનાવી હતી? ભરતજી ચિઠ્ઠીઓ બનાવી હતી, ખેગારજી બધાના નોમ ચેક કર્યા હતો.
એક મિનિટ, એક મિનિટ.
શું કેવું જલાજી?
આમ તો કઈનો એને પેલા ડાઉટ છે તાણ.
અલે ભાઈ
હે
બાપુજી અમે ચિઠ્ઠી એમ નહીં, ચિઠ્ઠી અમે હાથે અડાડ્યો નહીં, ખાલી ઓમ અમન તપડા એમ નહીં.
ખેગારજી
એ
બાપુજી, મેં ચિઠ્ઠીઓ વાળી વખત બધાના નામ હતા, મારું નામ હતું, વાયનું નામ હતું.
અલ્યા પણ તમે મફુજી એ
મોમા
એ ફૂમતાજી,
ભરો, શાંતિ રાખો. તમે એટલું તો વિચારો કે મેં બનાવ્યું હોય તો હું મારું નામ લખું. આ મને શું વાલા હતા બે જણા?
હા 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 હા, એ જ પોઈન્ટ છે. અમન કાકા ભત્રીજામ ફસાવાનો પોઈન્ટ થઈ ગયો. એમાં નોમ અમારા લશ્યો છે.
એ
ફૂમતા કાકા તમે યા યા
એવા મને પૈસા કહેતા હતા.
અરે કાકા તો તો ઓય હુરા ફૂટી દો કી આ બે હતા ચીઠીઓ બનાવવામાં કેમ બોલતા નહીં એકે?
એ તું અમારું જુઠ્ઠું નામ લાલે તને કહી દીધું હો.
તારે
ભરતજી આપણા આપણા માથે આવ્યા.
ધોકો લાવો, ધોકો લાવો અંદર.
ના ના, અભળો ખેગારજી આયો, ધોકો નહીં લાવો. ઘૂમતા આગા ઉભા રહો, ઘૂમતા આગા ઉભા રહો. આ હવે ખેગારજી ભરતજી આપણે નક્કી કરી આલ છે કે ચીઠીઓ કેવી રીતના બદલાણી.
હા હા આ બરોબર.
હાલત નક્કી કરું ચમ
હા
આ તો ઘણા બધું બદલાતું નીકળે છે.
સાચું બોલ તું, સાચી વાત કર.
સાચું બોલ, સાચું બોલ ને કે મરી જાય હમણાં, હાલ હમણાં.
કોમેડી રાજુ દયા દયા નથી રાખવું.
એ કઉ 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 કઉ
ફૂમતા કાકા, ફૂમતા કાકા એના સાબિત કરશી કે એના નિર્દોષ શું છે.
હરીબા
શાંતિ રાખો, તમે ઓભળો.
બોલ.
તમે અમારા ઉપર આરોપ આલ્યું છે એટલે શાંતિ રાખો.
હા
બોલ,
કઉ કઉ મારી વાત સાંભળો. અમે દગો કર્યો તો અમે કર્યો.
તમે દગો કર્યો છો એમ ને? ઓપડે ને જુના ભાઈ બધાને.
જલાજી વાપરજો.
પણ દગો એને ચી વખત કર્યો એકો. અને ઓભળ, ચીઠીઓ મેં મારા હાથે લસી, ઓયને વાળી, કમ્પ્લીટ નોમ ઓયને જોયો, તો તમે આ ચીઠીઓ બદલી ચી વખત ઈ કે પેલા?
હા
બોલ બોલ.
વાપડો તાન.
એ હરીજી, આ તમારા કદાચ ચિઠ્ઠી લાગશે, તમારો શું વિચાર છે?
હા જો ભાઈ, પહેલા તો મારે છે ને આ બધું દેવું ભરી નાખવું છે.
હા,
દેવામથી છૂટો થાય ને પછી મને શાંતિ થાય.
અલ્યા આય મચ્છરાય ખાઈ જાવ એમ તો.
અરે રે,
ઓહ તારે ઓપડે લીધું બધાને હવે
એટલે આયો પેલો ભેગો આયો, મોટા માથાળો ભેગો આયો.
એમ નહીં. હજુ મારા ઉપર વેમ હોય તો કહેજો તમે.
આલા ભાઈ, અમન તો અમે વેમ નથી.
ના ભરતજી ના.
આ છે અમુક અમુક મોય
એ તો એમ પડે એ વાત હતી, આ તો ભવાની સોફેટ પડી.
પેલો મોટો માથાળો ચોઈ ગયો કે બોલાય
બોલાય.
એ તો બહાર જાય.
ચોકન
હે ઓભળો એને હો ગમે જા તું તાર ત્રીસ હજાર રૂપિયા ગાઢ ના મારા હેઠ.
ચોકન જો
હા, અમારે પૈસાથી મતલબ.
હા હા પૈસા લાય.
એ તો પચીસ હજાર અમે પેલા પોલીસ વાળા સાહેબ ને આલી દીધા.
ચમ
એ અમાર કેસમાં ફસાણા હતા એટલે દંડ ભર્યો.
એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ.
એટલે આ માટે તમે આ ષડયંત્ર રચ્યું એમ ને?
પચીસ હજાર રૂપિયાથી પોલીસ વાળાને આલ્યા બરાબર, પાંચ હજાર રૂપિયા મજા. એ પાંચ હજાર રૂપિયા મને આલજે, મારે ઇસ્યુમાં જવું નથી.
ના,
અરે ભૂમતા કાકા
મને દે, મારા નહીં રહું.
અમન અમન ત્યાં શું શોખ છે, અમારે નહીં રહેવું.
પૈસા
અરે બંધ થોકલે તમે તમે હો હો નું કૂટો છો.
તમે તમે ભેળા રહીને ગામનો વિકાસ કરાવજો.
એક એક રૂપિયો નહીં માર જોડે તો.
એ પાંચ હજાર રૂપિયા ગાઢ ને તું તાર.
કેમ વિકાસ હરીભાઈ?
હે
એ પાંચ હજાર તો મારા કાકા ના લ્યા. મારા કાચીને મંગળસૂત્ર અડાણું પડ્યું હતું ને એટલે છૂટું કરવા.
એટલે તાર કાચી બદલે પણ એક ભેંસની હોકળ લાઈન બોધી કાઢો ગળામાં.
હવે હા બરાબર છે.
તારી કાચીને તો પેલી ઈટ બાંધવાની ગળા મંગળસૂત્ર ગોળ લબડી રોત.
એ મફુજી, શું છે ભાઈ? મેં શું તમારા કરાત કર્યા છે તો ઓન કાચીનું હાથ થયા છો?
હમણાં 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 આવો, આખા ઓય વચ્ચે
આવો મહેમાન, આવો આવો.
બોલો.
આવો. હા ભાઈ, એમ નહીં, શરમ નહીં આવતી?
પણ ભાઈ ભરતે ચા પાણી કરે બધાને.
ચા પાણી તો તમે કરીને નીકળી ગયા છો.
શરમ નહીં આવતી તમને?
આ આટલા બધા કબૂતર વચ્ચે આડીઓ થઈને આવીને રોટલી ખેંચીને જતા રહ્યા, ખબર ના પડી?
શેની વાત છે? ગોળ ગોળ શું કૂટાય છે?
ત્રીસ હજાર રૂપિયા લાવો.
ત્રીસ હજાર તો ભાઈ હવે પેલા તમારે જોર નતું, ચૂકા રહ્યા હતા.
વાત કર, વાત કર.
વાત કર તું આખી. હવે આરો અળવી લઈ જાય છે
એ બધું હુપડામાં હફળો મારી વાત, હુપડામાં હોવાઈ ગયું છે જે હવે સોનું ના રાખો.
આ મોનાને આ મોનાને કેટલા મોટા છે
કાકા ખબર પડી ગઈ આપણા પ્લાન ની હોય. દો દો અમે હાથ જોડીને તમારી માફી માંગે છે, અમારા પૈસાની ખાસ જરૂર હતી એટલે અમે આવું નાટક કર્યું હતું.
હા બરોબર બરોબર.
તો ઉશીના માજી લેવાતા.
હા,
આવું નાટક તમે છેતર્યા ચમકો.
હવે આખા ગામમાં અમને કોઈ વ્યાજવા હાલતું નહીં, ઉશીના તો કોણ હાલે?
અને
આખા ગામમાં આબા વાયા છે.
હે હરીજી, હરીજી હરીજી,
હવે એક મિનિટ
અમારા હતા બધા આલી પૈસા. ચો હેડ્યા વળિયા.
એક મિનિટ વહેન બેન બોધો બરાબર છે.
હા,
અને બધા પેલી બધા
ઘૂમતા કાકા,
હવે ભૂમતા કાકા બરોબર છે.
ઘૂમતા કાકા તો લેવાનો છે પછી હા
ઘરમાં વાપર્યો એ
એ ભૂમતા કાકા,
મહી નાખો, લ્યો મહી
ભત્રીજા,
એ
નાખો, મહી નાખો.
બારો બારો એ
ભૂમતા કાકા વાયો.
ઓ અમે અમાર મરી જાવ છે,
એ હરીભાઈ,
બારે લે
મહી નાખો.
હરીભાઈ વાય આવો.
લે, બધા થઈને માફુજી હવે નહીં નાખો.
એ ના ભારો ભારો, ખેગાજી પકડો. એ ભરજી હમણાં આવો.
આ તો મરવાય તૈયાર છે.
હવે ફૂમતા કાકા મારી નોખશો ને તો પછી કુના જોડે પૈસા લેહો?
હમ
અને તમે વાયન બોધીને લેબડા બોધીને જાહો તો એને શું થાય? તો છૂટીને પડતા થાય. હે, હવે વાના માટે એક જ રસ્તો છે ને, મને હુજે છે, જો તમને બધાને યોગ લાગતો હોય તો.
શું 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 શું
હમ
હે, કે વિશી અમને તમારે ચાલુ રાખો
શું
હા,
અને એના પાંચ પાંચ હજાર રૂપિયા લીધે રહો મોય.
હા
પણ બાપુજી એક વાત છે, ઓના જમીન તમારે થવું પડશે.
હા, જવાબદારી મારી.
એવું
હા હા હા,
તમારી.
તો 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 વિશ્વાસ છે એમ
તો તો એગ્રી આપણે.
આમાં સમજાવું હેડો.
તો તો આપણું કામ વિકાસ થાય.
વાપરી ભૂપતજી, હવે વાપરો મારી વાત.
હા
હવે પોણી છે ને પાળી બહાર નીકળી ગયું છે ને, ફૂમતો કાકો ને હરીભાઈ તમને છોડી એમ નહીં. આ તો કે છે કે હવે લેબડે બોધીને દેતવા ને કરવો છે.
ના ના મા
બોલો, મરવું મંજૂર છે કે મારી વાત મંજૂર છે?
બારો, આ જો માઈ નાખવા માંગી તો અમે નરવા થઈ જાય, અમારે તો શાંતિ થઈ જાય.
હવે એ તો મોણા હત્યા તો અમારે લેવાની, પાપ તો અમને લાગે કે.
પેલા પાંચ લઈ ગયો છે પછી કે
હવે વાપરો મારી વાત, આની આ વીસી તમારા બાર મહિના ચાલુ રાખવી પડશે અને પાંચ પાંચ હજાર રૂપિયા તમારે બે ને વીસી ભરવા પડશે.
હમ
બરાબર.
હે,
હા એ તો મહિને ભરશે, અમે ભરશે.
હા
ભરશો ને ભરવા પડશે.
વર્ષાની ભરા પડશી.
હા તે ભરશે ને.
નકર વાપરો મારી વાત, ખેગારજી આ ખેગારજી જમીન વાવે છે, બળદિયા જોડીને વાળે જોડશે.
વાપરો. અને બીજું કે ઓના જમીન મફુજી છે આજુબાજુ.
બરોબર ચમ
બોલો તો વચમાં રહું જમીન, નકર પછી હું નીકળી જાઉં અને તમારા હમણાં હરગંગા.
ના ના, પાંચ હજાર જ કાકા ભરવા છે ને આપડે તો.
હા, ભરે જા ભાઈ,
હા,
હા, એટલે એક મિનિટ આપણે ચોખવટ પાડી હારી.
ભરે જા.
પણ
એક મિનિટ ભરે બોખા, જો પાંચ હજાર રૂપિયા ભરીને છૂટું નથી થઈ જવાનું, જેટલી ગાડી ઈસી ચાલે ને.
બાર મહિના કીધા ભૂમતા કાકા.
ના, છ મહિના, છ
હા,
એટલે જેટલા છેલ્લા મોણા સુધી જેમ
મહિના.
હા,
હા
પૈસા ના લે દીધો એટલી ઘણા
હા, પણ એક શરત જો વીસી ચાલુ રહે તો અમે હપ્તો ભરશે ને કે પછી
રહે ના રહે ભૂમતા કાકા રાખશો ને?
ચાલુ રહે.
હા, તો
હા હા,
ચાલુ છે, ચાલુ.
અભળો મારી વાત કે સો મહિના સુધી વીસી ચાલુ રાખજો અને તમે પાંચ પાંચ હજાર રૂપિયા ભરે જાજો, એ વાત તમારા ખમાન મજા.
બરોબર.
લ્યો હેડો
હા, હારું. હરી
હેડો હરીભાઈ.
હું તો આ કઈ
તમારો હામાં શું કરવા કાતરિયા ખો છો
હવે કાતરીએ ખ ગમે તે ખ હેડ, આપણે એક તો કોમ થઈ ગયું કે મેન.
કાકા? ભલે અરે આયા આપણે ધમકાય બમકાય માર કાઢી, પણ પોલીસના કેસમાંથી આપણે છૂટી જાકી.
હા, અને ઓમે ભત્રીજા જો એક વાત કહું તને, મફુજી ઝઘડા મંગાત હોય ને એટલે કોઈ દાડો ચિંતા ના કરવી.
એમ નહીં, પણ પેલો ડાબડી મોટો તો ટૂંપો હાલ.
એ ભત્રીજા હજી તો દર મહિને હોય ને વીસી થવાની છે, હું કા ચિંતા કરે છે તાણ? અને હું કહું લેડ હવે ખાવાનું નહીં, એ તો લાયો પણ એ મારા બેટા બહી રૂપિયા વ્યાજ લીધું.
આમ પેલું લાયા મંગળસૂત્ર તમે? આનું વ્યાજ લે હમણાં.
હવે કે તમે કે કલાક લેટ આયા, પા તમે તે કલાક સુધી લખાઈને આયા હતા.
સારું હટજો.
તાણી કોક વસ્તુ મેલવા મેલા ને એમાં બુદ્ધિ નહીં કોકતી તારે.
હવે એ તો બધા ટાઈમ લખતા હોય.
તાણી.
હા, મારું પોંથો પાટણ. હા.